હે હરણા હરણા તારી ડોકમાં અન વળી પહેરાવું ઘુઘર જોને માળ, એ એવી સોને હે મઢાવું તારે શીંગડી જ રે. અરે રે મારા બીજાણને પાછો વાળ. હે વિજાણ વિજાણ આડો જોને વીજળો, અને શેણી અને શેણી આડી જોને ભીત, એ યા તો પડદા હે તણી વાત કરે. અરે રે આ તો બાળાપણની પ્રીત.